સાબરકાંઠા જિલ્લામાં ભારતીય કિસાન સંઘની ત્રિવાર્ષિક બેઠક યોજાઈ. નમસ્કાર, હું છું પૂજા રાવલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. ભારતીય કિસાન સંઘની ત્રિવાર્ષિક બેઠક યોજવામાં આવી હતી, જેમાં ખેડૂતોના વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં લઈ ચર્ચાઓ કરાઈ હતી. ત્યારબાદ હિંમતનગર કચ્છી સમાજવાડી ખાતેથી કિસાન સંઘના કાર્યકરો રેલી સ્વરૂપે પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરી પહોંચી ચીટનીસ અધિકારીઓને આવેદનપત્ર આપી ખેડૂતોને સ્પર્શતા વિવિધ મુદ્દાઓની રજૂઆત કરાઈ હતી અને આ સમસ્યાઓનું નિરાકરણ કરવા અપીલ કરાઈ હતી. ઉપરાંત ખેડૂતોને ખોટી રીતે હેરાન કરી અધિકારીઓ પૈસા વગર કોઈ કામ ન કરતા હોવાની પણ ફરિયાદ કરાઈ હતી.
જિલ્લાની ત્રિવાર્ષિક બેઠક આજે હિંમતનગર મુકામે મળી. એમાં નવા પ્રમુખ મંત્રી અને 21ની કારોબારીની આજે જાહેરાત કરવામાં આવી. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. અમારા પ્રશ્નો, પડતર પ્રશ્નો જેવા કે ચોમાસુ પાકમાં જે નુકસાન થયું છે એનું સર્વે થાય, 19-20નો પાક વીમો જે મંજૂર થયેલો છે સરકાર ચૂકવતી નથી, એના માટે અમે ઘણા પ્રયત્નો કર્યા છે. કૃષિ મંત્રીની પણ અમે રૂબરૂ પણ મુલાકાત લીધી છે, તેમ છતાં આ પણ પાક વીમો ખેડૂતોને ચૂકવાયેલ નહીં. ત્યાર પછી રીસર્વેની વાત કરવામાં આવે તો રીસર્વે બાબતમાં સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો એટલા મૂંઝાય છે કે આ રીસર્વેની ઓફિસમાં ખેડૂત જાય તો પૈસા વગર કોઈ પણ ખેડૂતનું કામ થતું નહીં, એકલો ભ્રષ્ટાચારની જ વાત થાય છે. પૈસા જે આપે ખેડૂત એનું જ કામ થાય, બીજા ખેડૂતોના પ્રશ્નો અત્યારે ફરી રહેલા છે. અમારી સરકારની એવી માગણી છે કે દરેક તાલુકામાં થાય છે તો પંચાયત લેવલે આના કેમ્પ કરી આ ખેડૂતોને ન્યાય મળે અને ખેડૂતોના પૈસાનો વ્યય ના થાય એના માટે ભારતીય કિસાન સંઘ આજે માગણી કરે છે. ત્યાર પછી સિંચાઈના પ્રશ્નો, જે તળાવો બાકી હોય ભરવાના અને જે ચેક ડેમો કરવાના હોય અને તળાવોમાં કદાચ બોર કરી અને તળાવનું પાણી પણ ભૂગર્ભમાં ઉતરે એના માટે પણ અમે આજે સરકારને લેખિત રજૂઆત કરી છે. મહેસૂલના પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નો માટે અમે આજે સરકારને આવેદનપત્ર આપ્યું છે. તો એના માટે સરકાર સત્વરે અમારા પ્રશ્નોનો નિકાલ કરે એવી ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા વતીથી હું અપીલ કરું છું.